વડોદરામાં એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના પ્રવેશનો મામલો. વાઇસ ચાન્સેલરે હાય હાયના સૂત્રોચ્ચાર કરાયા છે. વાઇસ ચાન્સેલર વિરુદ્ધ તાનાશાહી કરતા હોવાનો પણ આક્ષેપ છે. ફાઇટ ફોર એમએસયુ આંદોલનના પગલે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલથી હેડ ઓફિસ સુધી રેલી યોજાય છે. વડોદરાના તમામ વિદ્યાર્થીઓનો પ્રવેશ આપવાની માંગ છે. યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીમાં વધુ ચૌદસો વિદ્યાર્થીઓને પ્રવેશ અપાશે આપશે તેવા વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે તો ત્યાં સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
અમે એડમિશન માટે વિરોધ કરી રહ્યા છે. અમને એડમિશન મળવું જોઈએ. વિદ્યા વડોદરાના બહારના વિદ્યાર્થીઓને એડમિશન મળી રહ્યા છે અને લોકલ વિદ્યાર્થીઓને એડમિશન મળી રહ્યા નથી અને ખાસ કર જનરલવાળાઓને તો મળતા જ નથી.
ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ આ આંદોલનમાં જોડાયા. શું નિરાકરણ આવ્યું છે હાલ?
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરાની એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે. આ વખતે મેરિટ ઘણું ઊંચું હોવાના કારણે સિવિલ સિટીઝન્સ તેમજ વિદ્યાર્થીઓની એ ચિંતા હતી કે ઘણા બધા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી જાય. તે સંદર્ભે ગઈકાલે એમપીશ્રી તેમજ તમામ ધારાસભ્યો સાથે એક મિટિંગ કરી અને એક આનો બેલેન્સ્ડ આઉટ અપ્રોચથી નિર્ણય લેવાની વાત આવી હતી અને એની અંદર સર્વસંમતિથી એવું ડિસિઝન લેવામાં આવ્યું કે આ વખતે સિત્તેર ટકા.
જે કંઈ પણ આપ્યું છે નજરાણા, એ સો વર્ષ પછીની પરિસ્થિતિ શું રહેવાની છે એ જોઈને આપેલું હતું. પછી એ આજવા સરોવર હોય કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરા હોય. આજે એમને જ્યારે આ યુનિવર્સિટીની સ્થાપના થઈ ત્યારે વડોદરાના લોકોને બહાર ભણવા જવાની જરૂર ના પડે, એમને દરેક પ્રકારની સુવિધાઓ મળે, ઇવન બહારના લોકો અહીંયા આવીને શાંતિથી રહી શકે એટલે હોસ્ટેલ કેમ્પસની પણ વ્યવસ્થા અને જગ્યાઓ આપવામાં આવી. આજે જ્યારે આટલું સારું પરિણામ આવતું હોય અને વડોદરાના છોકરા
સાથે, અધ્યાપકો સાથે, ટીચિંગ નોન ટીચિંગ સ્ટાફ સાથે, તમામ સાથે જે બિન અન્ય અન્યાયી અને બિલકુલ ગેર ગેરવર્તણૂક થઈ રહી છે અને પોતે એક આપખુદશાહ અને તાનાશાહ હોય એ રીતનું જે વર્તન થઈ રહ્યું છે, એટલે આ વીસી સામે આ ઝુંબેશ શરૂ કરી છે. ખાસ કરીને કોમર્સના વિદ્યાર્થીઓને જે એડમિશન પ્રક્રિયા દરમિયાન માત્ર અઠ્ઠાવનસો જેટલા જ વિદ્યાર્થીઓને સમાવેશ એમાં.
અમે એડમિશન માટે વિરોધ કરી રહ્યા છે. અમને એડમિશન મળવું જોઈએ. વિદ્યા વડોદરાના બહારના વિદ્યાર્થીઓને એડમિશન મળી રહ્યા છે અને લોકલ.